તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો નાય ધોઈને કમ્પ્લીટ રેડી થઈ ગયો છું. હવે નીચે ભાખરી ખાવા જઈશ. અને હા, જેની સુહાગ્યા દરરોજ આપણા વિડીયો જોવે છે, દરરોજ આપણે એક છોકરાનું નામ લેવાનું હતું, તો આ સ્ટાર્ટિંગમાં જ એનું નામ લઈ લીધું. તમે ફટાફટ કોમેન્ટ કરજો એટલે આવતા વિડીયોમાં તમારા નામના ચાન્સીસ છે કે આવશે તમારું નામ. એ જ સાથે લખજો અને સુરતથી છો કે ક્યાંથી છો એ લખજો. ચાલો તો હવે હું નાય ધોઈને રેડી થયો છું, ફટાફટ નીચે જાઉં અને જોઉં છું ભાખરી બની ગઈ છે કે નહીં. જોકે નવ વાગ્યા છે ને રેડી થઈ ગયો. વાહ, ધીમે ધીમે વહેલો ઉઠું છું, બાકી તો સાડા નવે નીચે પહોંચું છું, પણ આજે અડધો કલાક વહેલો છું એટલે ફટાફટ પહેલા પહોંચું અને જેમ બને એમ હવેથી વહેલું ઉઠવાની ટ્રાય કરવાની છે. અડધો અડધો કલાક વધારતા જશું, વાર લાગશે પણ થઈ જશે. ચા દૂધ ભાખરી છે, મરચાની ચટણી, હા ગાંઠિયા બનાવ્યા જો ગઈકાલે, અને મરચા.
ગાંઠિયા દઉં એમ કઈ ડબ્બામાં દેખાય.
બતાવો બતાવો. વાવ, તમે ભાખરી નહીં ખાવ, ખાલી ગાંઠિયા? ભાખરી ખાઈ લીધી ને ઉત્તરાયણ પતી ગઈ, પણ પતંગ એક બહુ મોટો આવ્યો. હું આ કોણ લાવ્યું આટલો મોટો?
પિનલ પિનલ લાવી નીચે ગઈ હતી.
લ્યો તો આમ રાખો, તમારા હાઈટ થી કેટલો લાંબો, પગે અડાડો તો
પકડેલો છે, પકડેલો.
એટલો મોટો,
રાજ હું કહેતી હતી, મેં કીધું આ કેટલા ના આવે? વીસ રૂપિયાનો, ત્રીસ રૂપિયાનો. કે હું હવે આ રીતે સો દોઢસો રૂપિયા પતંગ હશે ઈ કે વીસ રૂપિયાનો તો સાદો પતંગ આવે ઈ કે.
એટલો મોંઘો આવે.
હા, રાજ એમ કહેતો આપણે કોઈ પતંગ લેવા ગયા ન હોય એટલે આપણને ખબર ન હોય.
અને બાકી મમ્મી આજ સાંજે મહેમાન આવવાનું છે, કોણ કોણ છે કહી દો તો.
જો પિનલના
હા તો ખોલ નાખો તમે, સ્ટુડન્ટ થોડા છો. કોણ કોણ છે?
જો પિનલના બેન બધા કાકા દાદા બેન ફઈને ભાણેક્યું, તાર કાકાજી, તાર સસરા, તૃષાલ, એટલા વડેલા ગાંઠિયા પ્રોગ્રામ, મરચા, ફ્રેન્ચ ફ્રાય.
હા હા, એટલા બધા આવવાના છે. અને સાંજે હા, અને મરચા મરચા ચિત્તલના લીધા, ફ્રેન્ચ ફ્રાય અને જલેબી, આટલી વસ્તુ બનાવવાની છે. સાંજે મહેમાન આવવાના છે. અને હમણાં અઠવાડિયાથી કન્ટિન્યુ મહેમાન આવે છે. જે દિવસે ન આવે એ દિવસે આમ બહાર જમવા જઈએ છીએ હોટલમાં, પણ બહારનું જમવાનું થાય છે, પણ આમ ઘરે કોકના કોકના ઘરે એમ, આમ બહારનું ને આમ ઘરે.
મજા આવતી છે ને તમને?
મજા આવે. એમ એવું થયું, મારું ગળું ખરાબ થયું ને બહાર જવાનું થયું, બે હારેથી, બાકી બહુ મજા આવે.
તને મજા આવે?
મજા કોને ન આવે? બહાર જવું કોણ ન ગમે?
હોટલમાં ગમે?
બધે ગમે, હોટલમાં ગમે, જમવા જવું કોણ ન ગમે? તૈયાર માટે ખાવા બધાને ગમે જ.
સાચી વાત છે.
તમને ન ગમે?
હા પરાણે હા પાડે મમ્મી, કઈ બહારનું ગમે નહીં.
એમને બસ એ બસ આપણે મન કે એને બહુ ગમે.
ઘણા મિત્રોને એમ કોમેન્ટ આવે છે, ચિંતનભાઈ અમે તમારે ત્યાં સાડી લેવા આવ્યા હતા આવ્યા હતા પણ તમે આવી રીતના આવો, હું હાજર ન હોઉં, તમારે મને કહેવાનું કે એને મળવું છે, એટલે મને મળીને જાજો. તમે સાડી લેવા આવો છો, આવો, welcome, પણ મને મળીને જાઓ.
કેમ કે મને ખબર પડે ને કોણ કોણ વિડીયો જોવે છે. તમે મળીએ, આપણે બધા મળીએ સાથે, એટલે મને ચોક્કસ તમે મળીને જાજો, કોમેન્ટ કરો,
એક દિવસ એક દિવસ એવું રાખો ને, પણ
બધાને મળવાનું એમ.
બધા આપણે જે ડેલી કોમેન્ટ કરે છે એ લોકોને બધાને બોલાવીને બધે મળો એવી રીતે રાખો. કાંઈ
જે જે સબસ્ક્રાઈબર છે, જે જે આપણા વિડીયો જોવે છે, બાકી બધા મીટઅપ ગોઠવે ને, આપણે તો દરરોજ મીટઅપ હોય, કેમ કે આપણે અહીંયા સાડી લેવા બધા આવતા હોય, એમ મળવા આવે, એટલે આપણે તો ઓપન જ છે ચોવીસ કલાક. બાકી બધા છે ને, હા, બ્લોગર નહીં, કોઈ કોઈને મળતા જ ન હોય, યુટ્યુબર કોઈને કોઈને મળવાનું ન હોય, કાંઈ ન હોય, કઈ ફોન ને આ તેને, આપણે કન્ટિન્યુ શરૂ હોય, કેમ કે આપણા નંબર બધા જાહેર જ છે, એટલે આપણે એવું કરવાની જરૂર નથી. જેને મળવું હોય એને આવી જવાનું, આપણે એડ્રેસ એ હોય જ તે, ઇન્સ્ટામાં બધી રીલ્સમાં એડ્રેસ હોય જ તે, તમે પહોંચી જાઓ. સાડી લેવી હોય તો, ન લેવી તો મળવા આવો, પણ હું ત્યાં હાજર મોસ્ટ ઓફલી હોઉં. પછી તમારા નસીબ, તમે આવવાનું ન હોવ તો, બાકી હશું તે ઓફિસ છે ત્યાં મારી. ચાલો તો હવે જમવા જમવા જ નહીં પણ ઓફિસે જાશું, બહુ બધું મોડું થઈ ગયું છે, સાડા દસ થઈ ગયા.
કેદી વહેલું થઈ ગયું? રોજ વિડીયોમાં એમ જ કે મોડું થઈ ગયું, મોડું. વહેલું કેદી થયું હોય તમારે?
એ વાત છે, પણ આજ કેવું થયું, વહેલો ઉઠી ગયો, વહેલું ભાખરી ખાઈ લીધી ને આમ મોડું થઈ ગયું એમ. બાકી તો હું ક્યારનો નીકળી ગયો હોત ને ભાખરી ખાઈ, મહેમાન આવ્યા હતા એટલે બેસાઈ ગયું. સાંજની તૈયારી.
હા, ગાંઠિયા પડ્યા.
અરે હા, ચંપાકલી ગાંઠિયા, ચંપાકલી ગાંઠિયા આમથી પડે તો.
હા, આમાં ગાંઠિયા પડ્યા હતા. આમાં આ ચંપાકલી નો કહેવાય, આ સાદા ઓલા બુંદી ગાંઠિયાના ગાંઠિયા કે ઓલા ચંપાકલી ગાંઠિયા તો ઓલા ફૂલડી આપણે હવારમાં ખાધા ને ઈ ચંપાકલી કહેવાય.
અચ્છા, ગોળ ફૂલડી વાળા. જો મેં તમને આનો આનો વ્લોગ હશે તે બહુ હેલો હતો, એટલે તમારે બાકી હોય ને તો એ જોઈ લેજો.
હા, બોલો.
ઈ ગાંઠિયાનો
ઓલો હું હોય ત્યારે આમ જરા મોટો ચાંદો જોવે.
શું કહેવાય એને, હા,
કોમેન્ટ કરો
કેવડા ત્રીસ
ઓછી પૂનમ નહીં,
ફટાફટ, કોમેન્ટ કરો. અહીંયા છે પણ ઓટે નથી.
કેવડા ત્રીસ કેવડા ત્રીસ.
કેવડા ત્રીસ?
એમાં આમ જોવે
ના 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 ના, ચોથ, કડવા ચોથ. કેવડા ત્રીસ નહીં, કડવા ચોથ.
એમ જોવાનું,
કડવા ચોથ માં આમ જોવે, પછી આમ ઘરવાળાનું જોવે.
બેન મોટું જોવે,
પેલા ચાંદાનું જોવે, પછી ઘરવાળાનું જોવે, પછી ઘરવાળા છે ને હોટલમાં લઈને જાય જમવા એની વાઈફ.
પૂછે પૂછે નહીં, ઓલું ઈ પૂછે ઈ ક્યારે
ઈ છે ઈ પોચી પૂનમ, ઈ
કે
ઈ તો ભાઈ ભાઈ માટે હોય.
ભાઈ બેન ની હોય, ઈ ભાઈ બેન ની હોય પોચી પૂનમ.
ઓકે, આપણે હું બેન ને એટલે આઈડિયા ન હોય. ચાલો તી મમ્મી, મેં ગઈકાલે પહેલી વાર સ્વેટર પહેર્યું હતું.
પૈસા છે કે ખૂટી ગયા?
જો તમારી પાસે છે સ્વેટર? પહેરો છો? સવાર વહેલા ઉઠો ને એટલે પહેરવું પડે, અમારે પહેરવાનો મોકો જ નથી મળતો. ક્યાંથી લીધું ખબર?
આપું ગયા થઈ
હા હા, આબુમાં જ લીધું તા. જય શ્રી રામ.
અરે વાહ, આમ ઝંડો ઊંચો રખાય, નીચે નો અડાડે જમીનમાં, આમ ઊંચો રખાય, જો આમ આમ.
ક્યાં ગયો તો ક્યાં એ તો કે
પણ ક્યાં બેવું છે તારે? પણ અરે એવું કરશો તું? એ માડી, આ છોકરો ક્યાં ગયો તો તું? કયા મંદિરે ગયો તો?
ક્યાં ગયા તા મમ્મી કયો ને?
ધરમનગરમાં.
ભાનુ મશીન ત્યાં.
અથાણા લેવા જો મમ્મી, પાનું મશીન ત્યાં જાય એટલે અથાણા આવે.
હા,
આ છે તારે સાસુનું, આ છે કૈલાસબેનનું, અને આ તાર સાસુનું ને આપણું.
ન્યાય ગયા તા?
હેના અથાણા હેના છે?
તળવાનું બાકી છે.
ગુંદા.
હા, બાકી.
કેમ મરચા? તો આજે તો સેવ ટમેટાનું શાક, રોટલી, દાળ ભાત ને સમોસા. આજનો પ્રોગ્રામ છે ને ધાબા ઉપર રાખ્યો છે, અને ધાબા ઉપર જે જમવાની મજા આવે ને, વાહ, એ સુરતમાં આમ ગામડા વાળા ફિલિંગ આવી જાય. તો ગાંઠિયાની બધી તૈયારી થઈ ગઈ છે, હવે બસ શરૂ થવાના છે. આટલો લોટ બાંધો, પાંચ કિલો.
પાંચ કિલો લોટ બાંધ્યો. પાંચ કિલો, પાંચ કિલો ફ્રેન્ચ ફ્રાય, પાંચ કિલો ગાંઠિયા અને અઢી કિલો જલેબી.
ઓહો, જલેબી તો આપણે ખાતા નથી, પણ ફ્રેન્ચ ફ્રાય ને આ ચોક્કસ ખાશું. આ ફ્રેન્ચ ફ્રાય તૈયાર આવે ડાયરેક્ટ તળવાની જ તે.
હા, રેડીમેડ બધી ઘરે બને, કોર્નફ્લોર ને બધું નાખીને બનાવી તો પણ આજે બધું આ ફ્રીજ રહેવું હતું. આજ મારી બેનું આવે એમ હતા કે ફ્રીજ રહેવું હતું.
હા, આમે તૈયારમાં વધુ મજા આવે મને તો. અને મોસ્ટ ઓફલી બધા મહેમાન આવી ગયા છે, નેવું ટકા મહેમાન આવી ગયા છે, ત્રીસેક જણા આવવાના છે.
અને હવે હું આ નાખું છું એટલે આગળ રહેજો બધે.
એ એ ફૂટવાના કાંઈ ન થયું,
નહીં, તેલ નથી આવ્યું, કાચું છે થોડું.
પાછું કાઢી લ્યો. આટલા મરચા છે, આમાં લાલ મરચા ચાર જ છે, એ જે ખાહે ને નસીબ વાળા છે.
આ દેહના મિક્સ મરચાં.
આ લાલ ચાર જ આવ્યા છે. સવાર ખાધા ને આપણે જો કે.
નહીં, દેહના લાલ મરચાં નથી, દેહના મરચાં મેં અહીંયા ચટણી કરવા લીધા હતા, એ વૈધા હતા ને મરચાં હતા.
હા, અમારા ઘરે છે ને છ ખુરશી જ છે. જાજા મહેમાન આવે ને તેમ નીચે વાળાને લઈ આવી. જુગાડ જુગાડ આવું અમારે બધાને સુરતમાં થાય જ તે.
દસ દસ ખુરશી ક્યાં હમાડવી?
તો ઈ અમારે આવી રીતના જુગાડ કરે, એકબીજાની લઈ આવે. નીચે મહેમાન આવે ને તે અમારી ખુરશી લઈ જાય, અમારે ત્યાં આવે તો અમે લઈ આવી. પણ આવી રીતના જુગાડ કર્યા કરી. એમ બે અમારા પાસે નાના નાના ખાટલા છે. સામે પડ્યો ઈ હમણાં જોશે તો શું કહેવાય એને? બાજોટ, પાટલી, ખાટલી.
ખાટલી ખાટલી.
હા ભાઈ, નાની છે એટલે ખાટલી. એમ જાજા મહેમાન આવે તો જો અહીંયા આમ ખાટલો નાખી દેવી, બાકી બધી બાજુ ખુરશી અને આ બાકડો.
અને આ ચિંતનભાઈની કોમ્પ્યુટર ચેર
કઈ? હા, આ કોમ્પ્યુટર ચેર છે.
લીનો બાંધેલી, ડબલ ની એક કરેલી.
લે, હા
મારે સગાઈ થઈ ને ત્યારે એમાં બેઠા ઈ ખુરશી હતી.
એમ,
પછી અત્યારે કાંઈક એક ખુરશી ભાંગી કે કેવું છું ને એટલે એનો ડબલ કરી અને અત્યારે એ ખુરશી વાપરવી છે આપણે.
હા હા
ચિંતનનો વજન વધારે રહ્યો ને એટલે ડબલ ખુરશી રાખવી પડે, નહીં પડ્યા હોય તો.
હા, એવું નથી, એવું નથી. તમારે લગ્ન ને સગાઈ પેલા જ વાત છે. એ ખુરશી ભાંગી ગઈ હતી, પછી બે ની એક વાપરે.
જો તેલ આવી ગયું.
તેલ આવી ગયું. એ એ ઉડ્યા મરચા ન ઉડે, તેલ ઉડે. કેમ હવે એમાં બીવાનું થોડું હોય, બધા હાથથી કાઢી લે.
હા, દીવાન નો હોય
ખબર તમે હવે જમાનો ક્યાં પોઈગો?
તો કાઢો ને તમે તો
એમ બધા કાઢે ને, આપણે નહીં, આપણામાં એવું નથી.
મરી જાવ હાથમાં મરચા કાઢે
જો બે મરચા લાલ છે ને હારે જ રહી, કેમ ખબર?
જુડવા છે એટલે.
જોડવા છે એ જોયું. જો ગમે મલાવો એ પાસે જ રહી. અલગ પેરા એ આ સમાજ એને સાથે નહીં રહેવા દે. હવે થોડીક વાર સુધી મહેમાન પાસે જાવ નીચે ને ત્યાં બેસું, થોડીક વાતો કરીએ ને. ચાલો નીચે. મેં કીધું ફ્રેન્ચ ફ્રાય બને છે ને તો તમને બતાવતો જાઉં. ભાભી ફૂલ ઠંડી હોય ને,
હમ તેલે ફૂલ આવવા દેવાનું.
બે સામું સામું આવવા દેવાનું, જેટલી ઠંડી એનાથી ડબલ ગરમ તેલ. આ બાજુ મરચા બની ગયા છે.
ઓહો, અરે અરે, કાઢી લેવી પડી. કેવો અવાજ આવ્યો! મને તો એવું મને એવું લાગ્યું હમણાં છલકાઈ જાહે.
પૂર આવ્યું, પૂર આવ્યું. ડેમ તૂટ્યો.
તો મહેમાન જોવા આવી આવ્યા. કેમ છે? જય શ્રી કૃષ્ણ.
અમારા મોટા બેન, મારા બાપુજીની છોકરી શિલ્પાબેન.
હા,
આ જો રોજ સાડી પહેરીને આવે છે, પણ બેનું બેન પ્રોગ્રામ જ ડ્રેસ પહેરીને આવે.
હે, ડ્રેસમાં સારા લાગો છો.
બેન કોની?
તમારી હો કાંઈ ઘટે. બાકીના બધા બેનો અંદર બેઠા બેઠા વાતો કરે છે. જુઓ, મસ્ત ફ્રેન્ચ ફ્રાય બની ગઈ છે. અત્યારે ચખાય એવું નથી, બહુ ગરમ છે. ભાભી, મસાલો તૈયાર લાવ્યા કે બનાવ્યો?
ના ના, તો હિંગ, ગરમ મસાલો, ચાટ મસાલો બધું મિક્સ કરીને.
તો મિત્રો, ફાઇનલી બધાએ ગાંઠિયા ખાઈ લીધા. ગાંઠિયા, જલેબી ને શું હતું, ફ્રેન્ચ ફ્રાય. હા, અને હવે આઈસ્ક્રીમ નો વારો. મરચાઈ ખાધા. હા, મરચા બતાવ્યા હતા ને વિડીયોમાં. અને ક્યારના રીરાબેન મહેનત કરે છે.
ગાંઠિયા તો મોહરવા.
કોઈ આઈસ્ક્રીમ ઓછો ના હોવો જોઈએ.
નહીં આવે તો છેલ્લે તમે અહીંયા વી આવજો. અહીંયા રહીને એને વધુ ખાવા મળે.
તો હું છેલ્લે આવીશ, મારે બે બાઉલ જોશે.
હાલો, પતંગ ઉપર પ્રતિબંધ મૂકવાનો છે ને એ વિશે થોડાક મારા મોટા બેન બે શબ્દ બોલશે.
મારે કઈ બોલવું
મૂકી દે તો સારું કઈ જો.
હા, પણ એ મૂકી દે તો વધારે સારું, બધા જીવ ઓછા જાય.
હા, કેવું દુઃખ લાગે કોકનો, કોકના ઘરેથી જતા આપણને એટલું દુઃખ લાગે છે.
કોણ?
અમાર ન્યા અમૃતમાં ઓલા કે હા હા, ઓલા પૂન વરાછા.
ઓલું ફુગ્ગા વાળા.
અમારા બાજુમાં જો પતંગના દોરાના લીધેથી એસી ટકા આવ્યા.
એસી ટકા?
પ્લાસ્ટિક સર્જરી કરાવવી પડી.
સર્જરી કરાવી.
અત્યારે અવનીન મામા નીચે આવ્યા છે, એને ટાંકા આવ્યા ને.
પછી ભૂમિના સંબંધીમાં જ કોણ ઓફ થઈ ગયું ભૂમિ?
મારા ફઈજીનો ભાણિયો એ બલૂન લેવા ગયો તે બે વર્ષનો હતો, એને ચોટ લાગીને એ એક્સપાયર થઈ ગયો.
બલૂન, હા, બલૂન સાથે લેસ બાંધી હતી અને ઈ લેસ વાયર ને ટચ થઈ ને તે લીધેથી ઓફ થઈ ગયો. બે વર્ષનો.
ન્યા ન્યાનો સડકો થઈ ગયો.
બળી ગયો આખો?
રીંગણું છે કાંઈ એમ ભરતું થઈ ગયું હતું આખું. ધાબામાં હોતે ને ખાડો પાડી દીધો તો એને સાસુને ચોટ આવ્યો, એને સસરાને ચોટ આવ્યો, બધાને આવ્યો.
ઠીક, એને લીધો એને ઓલો કર્યો એટલે
પછી એને દવાખાને લઈ ગયા, પછી સારવાર કરી, પછી તોય તે બીજે દવાખાને લઈ ગયા, ત્યાં સારવાર ન થઈ એટલે ત્યાં
પેપરમાં પણ આખો લેખ આવ્યો, આખો લેખ આવ્યો.
પણ આની ઉપર સરકાર વિચારે તો સારું કહેવાય, વધારે આ બધું નાબૂદ કરે. બહુ માણસો મર્યા છે, બહુ માણસો.
પેલા ગયા વર્ષ કરતા ઓછા હતા ઘણા એમ.
આ જો આ બાજુ બધી મારી બહેનો અને સામે જો બધા મારા જીજાજી, એક જ છે અમારા કુમાર.
ઈ કુમાર.
હું નાની છું તારથી.
હા, એ સ- હા, ઈ બે બે પણ એક મોટું પતલું છે, મોટું પતલું બાજુ બાજુ જો મોટું પતલું, બે નાના, બાકી આ બધા મારા જીજુ છે.
એવું નહીં, આપણી બહેનોમાં ભૂમિ ના
હા, બેનુમાં ભૂમિ નાની હો. જો પણ લાગે કેવડી મોટી. કોમેન્ટ કરજો, અમાર બધા કરતા નાની લાગે છે કે મોટી?
હા, ભૂમિ.
હા, ભૂમિ.
હું અઢાર બહેનો માંથી હું નાની.
પણ કોમેન્ટમાં ચોક્કસ કહેજો નાની છે કે મોટી.
જોવામાં તો મોટી લાગે પણ આમ
અને આ બેન અમારા બધા કરતા મોટા છે. આ બેન ઉપર કોમેન્ટ કરજો.
હું બધાથી નાની લાગુ એમ.
હા, આ બેન બધાથી મોટા છે. એ તો આમ કાઢી રાખી છે.
બધા સાઈડમાં બેહો, મારા બે ભાણિયા બેઠા છે.
ઓલા જીજાજીને બતાવો.
કર્મકાંડી આ છે. કાર્ય નહીં, કાર્યભાર જે કર્યો છે એ બધા આ જ.
લાડીલા ને પ્રેમીલા ભગત છે. અલ્પેશ જીજુ છે એટલા કેટલા છે જમીનમાં?
એ તો છે એને કરતા દોઢ જમીનમાં.
આ તો રહેવું જ પડે, નકર તમારે જેવા હાવ પૂરું કરી દે. તમારે જેવા ક્યાંય મૂકી આવે એને.
એમ કોઈ જાય એમ નથી.
બીજા મોકલી દે એમ કે. ભરત જીજુ બે શબ્દ તક બોલો.
ડાયરેક્ટ શિક્ષક મારવાની હોય એમાં. બે શબ્દ ન બોલવાના, ડાયરેક્ટ.
પ્રેમ વિશે બોલી જાવ.
અને અંદર જો સપના મસ્ત બાવને રમાડે છે. કેટલા મંથ ના છે?
કાકો મેં લગનમાં કાકો મેં લગનમાં ગયા હતા ને, હે એટલે ફુગાડા હતા ને, ભગાડતા હતા.
હા હા કેમ તને ભગાડતા હતા? તો
ફુગાડા બહુ ફુગાડા હતા
ન્યા લગનમાં એટલે ભગાવતા હતા બધા.
અમે જમવા જતા હતા ને તારે.
ક્યારે ગયા હતા તમે?
ઓલા મેહુલ મામાના લગ્ન હતા ત્યારે કા એક ભાઈ બધાને કાઢતા હતા.
ફુગા વાળા વધી ગયા હોય એટલે
એટલે બૂટ પહેર્યા હતા, બૂટ કોરિયાના
બૂટ પહેરાતા. જો હેતાન છે ને આટલો આંટીને મારે, જો એને પકડે બિંદા ખેંચે જ તોય. જો
નો કરાય એવું શિવું.
કેમ મારે છે કેમ? ઈ તો કે સિંહ છે આ. કેમ મારે છો આંટીને? ખાલી ટચ કર્યું. એ એ એ એ પકડાય આંટી.
ટાટા હેતન ટાટા. જો આંટી ટાટા.
બસ મૂકી દેતો. મુઈક હવે મુઈક એને મુઈક મુઈક. આ સિંહ આઝાદ થયો. એ એ એ
બહુ હાથ હાલે તો પડે એના.
માસા બેઠા છે હો.
કેવું મસ્તીનું નાનું.
હાલો.
કાકાને કાકાને મેં બતાતા ને લોક મારતી ગયા.
કેટલું ડાયો ડાયો છે, બે ત્રણ કલાક આવ્યો છે એમનેમ છે, રમે છે. એટલો ડાયો, જેટલો હેતાંશ તોફાની એટલો આ ડાયો. જો કે હેતાંશ નાનો હતો ત્યારે આવો જ હતો, પછી તોફાની.
હા હવે તો હલીને બતાય ખેર હો. કરી તોફાન કરીશ? સોરી કે બોલ, સોરી બોલ, બોલ. બેલ્ટ મૂકી દે.
ના.
મૂક.
ના.
આમાં તમે કયો કે આ સુધરે, કેમ સુધરે?
બેલ્ટ થી હાથ બાંધી દ્યો.
બેલ્ટ થી હાથ બંધ. ઓહો, આ છે લોટકો બહુ. હું ખવડાવે શું તાર મમ્મી તને? હે? અને હાથ પગ બાંધી ને એટલે જો એની પાસે ત્રીજો ચોથો પાંચમો હાથ છે.
જો હવે વાગ્યા છે સાડા અગિયાર સાંજના અને હવે બધાય વિદાય લઈ અને કાલે પાછા જો અમારા આબેનની ઘરે છે પ્રોગ્રામ. એટલે કાલે આની ઘરે અમારે મળશે બધા. અને જો અમારો ફોટો કેટલો સરસ આવ્યો.
હાલો મસ્ત આવી ગયો.
તમને ક્યાં વહી ગઈ હતી?
અને છે ને મિત્રો, આજ સવાર સવારમાં તે અમારી સાથે એક ફ્રોડ થયું હતું, પણ એનું રિઝલ્ટ શું આવ્યું ને શું શું થયું એ બધું આવતીકાલના વ્લોગમાં તમને કહીશ. અત્યારે ટાઈમ નથી અને આમે એ ભાભી જ કહેશે તમને તો સારી રીતના, કેમ કે એને ભાઈને ખબર છે સારી રીતના, મને પ્યોર અને હરખી નથી ખબર હજી, તો એ તમને આવતીકાલના વ્લોગમાં ખબર પડશે. તો આવતીકાલનો વ્લોગ ચોક્કસ જોવાનો છે તમારે, કેમ કે કાલ ઉઠીને તમારી સાથે આવું થઈ શકે, એટલે તમે રિટેલમાં ધંધો કરતા હોય તો થઈ શકે. અને અત્યારે છે ને એક સુમિતભાઈ કરીને છે એની કોમેન્ટ આવી, વાંચીને આ હા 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 થઈ ગયું. એણે એમ કોમેન્ટ કરી કે ચિંતનભાઈ, આજથી તમારા બ્લોગ હું દરરોજ જોઈશ અને આજથી તમે લખી રાખો એ કે તમારા સબસ્ક્રાઈબર વધવાનું શરૂ. એટલે એનો મતલબ એવો થાય કે એ સબસ્ક્રાઈબ કરશે, એના ફેમિલીમાંય કરાવશે, ફ્રેન્ડમાંય કરાવશે, ગ્રુપમાંય કરાવશે, બધા પાસે સબસ્ક્રાઈબર. તો thank you, મને બ્લોગમાં કહેવાનું મન થઈ ગયું. અને છે ને મારો પાસપોર્ટ આવી ગયો ને એની ખુશીમાં મમ્મીએ સરકારી શાક બનાવ્યું હતું. તો આખો વ્લોગ છે બાજુનો, તમે જોઈ આવો, જોરદાર છે, મજા આવશે તમને. આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.